તો ચાલો મિત્રો, તમે ચેનલ પર પહેલી વાર આવ્યા તો ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મારું નામ છે ઠાકોર વિજય, ગાંધીનગર સેક્ટર 15, ફતેપુરા. ચાલો મિત્રો, આપણે જઈએ કુડાસણ ગામ. વિક્રમભાઈ ઠાકોરનો તમને ફ્લેટ બતાવું. ફ્લેટની અંદર જેટલું બને એટલું વિડીયો હું તમને બતાવવાની કોશિશ કરીએ, કારણ કે અમારા લાલાજી એટલે કે વિક્રમભાઈ ઠાકોરના હાડુ શ્યામ ઠાકોર, એમને મિટિંગ રાખેલી હતી. તમે ત્યાં જઈએ છીએ અત્યારે હાલ તો વિડીયો બનાવવા તો સ્પેશિયલ જતા નહીં, પણ જેટલું બને એટલું તમને હું વિડીયો બતાવે. તો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, તમે કયા ગામથી જુઓ છો, તમારું નામ અને તમારું ગામનું નામ લખીને કોમેન્ટ જરૂર કરજો. મિત્રો, જે આ વિસ્તારમાં તમે આવીને જુઓ ને તો તમને એવું લાગે કે આપણે બહાર વિદેશમાં ફરીએ છે. પબ્લિક એવી બધી દેખાય અહીંયા, કારણ કે બધી પબ્લિક બહારની જ અહીંયા રહે છે, ખાસ કરીને ફ્લેટની અંદર. આ બધી જગ્યા પર પહેલા મિત્રો ખેતર જ હતા બધા. લગભગ ઓછામાં ઓછી મેં મારી નજર હતી તો અમને 2018 સુધી ખેતરો જ હતા અહીંયા બધા. આ બધું નવું નવું જ બની ગયું છે. તો મિત્રો, કેવું લાગ્યું તમને નજારા બધા? જુઓ તમે, ફ્લેટો ફ્લેટો ઠેઠ સુધી. મેં એક વિડીયો તમને હું બતાવે કાંઈ તો મજા નહીં આવે જોવાની, બરાબર? તો તમે વિડીયો જોજો. અરે રાહુલભાઈ, ધીમે રહીને બમ કુદારો યાર, જબર બમ કુદારો તમે તો. મોટી મોટી હોટલો એકન બહુ આવી છે મિત્રો. એટલે બહારની વસ્તી મંચુરિયન ને ભાજી પાવ ને બધું ઠોકામ ઠોક કરતો હોય જે ભાવ હોય. તો આ બધી લારીઓ અહીંયા છે, આ બધા ફ્લેટો છે મિત્રો. આ હોટલો તમે જોઈ શકો છો. તો ઘણા મિત્રો વિડીયો જોઈને કંટાળ્યા છે, ક્યારે આવશે વિક્રમભાઈ ઠાકોરનો ફ્લેટ. અને નહીં મિત્રો, બાઇક લઈને જઈએ થોડું વાર તો લાગશે ને. લાઈવ કરીને બતાવો તો લાઈવમાં શું થતું કે વિક્રમભાઈ ઠાકોર પહોંચમાં મારી રહી છે ઠેઠ, ઈકન ટાવર થોડું ઓછું આવે. હા, તેના રેગ્યુલર રહેતા એમના કરતો ફટ દઈને મળી આવે. જીઓ બીઓ કાર હોય ને તો મજા આવે. તો મિત્રો, આપણે વિક્રમભાઈ ઠાકોરના ફ્લેટ જોડે પહોંચવામાં બસ 2 મિનિટ કાં તો 5 મિનિટ બાકી છે, ખાલી 2 મિનિટ જ ગણો ને આપણે. તો રાહુલભાઈ, વિક્રમભાઈ ઠાકોરના ભત્રીજા રાહુલભાઈ બાઇક ગમાગમ ચલાવી છે, એટલે મેડમનું ઉડાન ના મિલતા રાહુલભાઈ.
તો મિત્રો, આ જો ફોરેનમાં ફરતા ને એવું લાગે ડીમાર્ટ. તો આપણે ફાઇનલી વિક્રમભાઈ ઠાકોરની ઓફિસે પહોંચી ગયા છે. મિત્રો, પ્રોગ્રામમાં તો કેટલી બધી વાત જોવી પડે છે, અહીંયા થોડી વાત જુઓ ને. જો મિત્રો, આપણે આવી ગયા વિક્રમભાઈ ઠાકોર બંસરી ક્લાઉન. આ જોઈ લો મિત્રો, નામ વિક્રમભાઈ ઠાકોરની ઓફિસે બંસરી ક્લાઉન વિક્રમભાઈ ઠાકોર, એમના ભત્રીજા રાહુલભાઈ. હાય વિક્રમભાઈ, કેમ છો? મજામાં? તો સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરના ભત્રીજા રાહુલભાઈ ઠાકોર ઓફિસનો દરવાજો ખોલી રહ્યા છે, અંદર પ્રવેશ કરી ચૂક્યા છે. ચાલો, કોણ કોણ છે? અરે, લાઇટ નથી કશું ભાઈ ઓફિસમાં, શું થયું? હા, આપણા ફોનની લાઇટ ઓછી હતો મિત્રો, એક દિવસ. અમારા વિક્રમભાઈ ઠાકોરના હાડુ લાલાજી એટલે કે શ્યામ ઠાકોર મીટિંગ કરવા આવ્યા હતા ને હું ગયા હતા, 2 કલાક તો ઊંઘી ગયા. અમારા જગાભાઈ કુડાસણ ગામ. હા, રવિભાઈ કીબોર્ડ પ્લેયર રવિભાઈ પટણી. Welcome to રવિભાઈ, કેમ છો? મજામાં? જય માતાજી. અમારે સાઈડ રિધમ એટલે કે મોરલો ચકલો ઘંટ અને બધું વગાડતા હોય ને પ્રોગ્રામની અંદર, એવા અમારા મુકેશભાઈ શ્રીમારી. કેમ છો મુકેશભાઈ, મજામાં? મજા મજા. તો ચાલો આપણે ઓફિસની અંદર ચેક કરી લઈએ કયા કયા મિત્રો આવેલા છે. તો અમારા ભોણાભાઈ, જય માતાજી ભોણાભાઈ. અમરતજી ઠાકોર ઓર્ગેનાઇઝર વિક્રમભાઈ ઠાકોરના, સુરેશભાઈ ઢોલી. મિત્રો જુઓ વિક્રમભાઈ ઠાકોરની ઓફિસ. અમારા રવિભાઈ જય માતાજી કરી રહ્યા છે. અમરતજી. આ બધી ટ્રોફી જુઓ, બધા પિક્ચરોની ટ્રોફી અહીંયા છે વિક્રમભાઈ ઠાકોર જોડે. મિત્રો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અડાલજની વાવ જોવા જજો મિત્રો, બહુ મસ્ત મજા આવે એવું. અમરતજી ઠાકોર ઓર્ગેનાઇઝર. જોઈ લો મિત્રો, બાનો ફોટો પણ વિક્રમભાઈ ઠાકોરે માતાજીના ભેગો લગાવી દીધો છે. વિક્રમભાઈ ઠાકોર એટલે કે ટાઈગર.
ના ના, એ લઈ લીધી ને મઈ જાય.
હા,
મઈ મઈ મઈ.
મહીશ કરી.
બાજુમાં પેલું.
ભાઈ, ખોડિયાર પણ આપણે નહીં શેર આવતો ખબર.
અમારા રવિભાઈ તો ફૂલ મોજમાં હોય છે. મુકેશભાઈ શ્રીમારી, લાલાજી, શ્યામ ઠાકોર, વિક્રમભાઈ ઠાકોરના હાડુ, સુરેશભાઈ ઢોલી, વગાડ વગાડ સુરેશ તારો ઢોલ. વાહ સુરેશભાઈ વાહ. મુકેશભાઈ ફોટો પડાવી રહ્યા છે વિક્રમભાઈ ઠાકોરના જોડે. ફોટાની અંદર ફોટો પડાવી રહ્યા છે વિક્રમભાઈ ઠાકોરના ભત્રીજા રાહુલભાઈ. આમાં નરેશભાઈ આવી ગયા છે, ડેગોમના રોટો આર્ટિસ્ટ નરેશભાઈ. એ કંઈક પ્રોગ્રામ આપવા આવવાના હતા ભાઈઓ, તો એમના હંગાત આવ્યા છે. એટલે નરેશભાઈનું થોડું વેટિંગ કરતા હતા બધા મિત્રો. નરેશભાઈ રોટો બહુ મસ્ત વગાડી છે હો ભાઈ. નરેશભાઈ મજામાં ભાઈ? ઉતાવળમાં શું કશું બોલતા નહીં હતા, ટેન્શનમાં બહુ ભરતા હોય હો. તો ચાલો મિત્રો, આપણે જઈએ વિક્રમભાઈ ઠાકોરના ફ્લેટે. મિત્રો, વિડીયો જેટલો બને જેટલો બતાવી શકું એટલો હું તમને બતાવે, બરાબર? કારણ કે અમે મિટિંગમાં આવ્યા છે એટલે વિડીયો તો ઉતારવાની ઈચ્છા નથી. એમાં નરેશભાઈ બહુ મોજમાં લાગી છે, એટલે જેટલું બને એટલો હું તમને વિડીયો બતાવવાની કોશિશ કરે. તો ચાલો જઈએ આપણે પાંચમા મારે વિક્રમભાઈ ઠાકોરના ઘરે. છેલ્લો રૂમ વિક્રમભાઈ ઠાકોરનો તમે જોઈ શકો છો વિડીયોની અંદર. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો, બધા સિક્યુરિટી ગાર્ડ કંઈક કહી રહ્યા છે, હા, કે આ ભાઈને પહેલી વાર જોયા. મુકેશભાઈ કે હું તો જૂનામાં જૂનો છું. સિક્યુરિટી ગાર્ડ લિફ્ટની અંદર 4 જણની પ્રવેશ હતી, ત્યાં અંદર બધા ચડી ગયા ગાડીમાં. બેસી જાઓ કે બેસી જાઓ, બેસી જાઓ. લાલાજી બહાર નીકળો, બધું બંધ થઈ ગયા લિફ્ટને બીપ. નરો બીવા નરભા બિયા. મજા મજા. લિફ્ટ બંધ થઈ ગયા તો અમને ફોન કરો.
અગત્યની સૂચના. છેલ્લા અમે રાહુલભાઈ, લાલાજી ઠાકોર અને હું તો આપણે ફાઇનલી ઉપર પહોંચી ગયા છે. મહાવીર ઠાકોર એટલે કે મિલનભાઈ ઠાકોર, વિક્રમભાઈ ઠાકોરના દીકરા. આ બેઠક રૂમ છે વિક્રમભાઈ ઠાકોરનો. મમ્મી પપ્પાનો ફોટો લગાવેલો છે ભગવાનની જોડે જ. તો વિક્રમભાઈ ઠાકોર પૂજા કરતી વખતે મમ્મી પપ્પાની પૂજા કરી લે છે. તો વિક્રમભાઈ ઠાકોરનો પહોંચવા માટે વિડીયો ઉતારેલો છે મિત્રો, જોયો તો હજુ થોડું ઘણું બતાવે, કારણ કે અમારી મિટિંગ હતી એટલે મિટિંગમાં જવાનું હતું. ફટાફટ બધું પહોંચવા માટે ઠેઠ ઉપરથી વિડીયો ઉતાર્યો. બધી કોરા જો નજર જાય તો બિલ્ડિંગો બિલ્ડિંગ જ દેખાય, નકરા ફ્લેટો જ દેખાય બધા. હું કહે તો કાઠું કોમ ગયા છે, એ વિડીયો હું ઉતારવાનો. અમાર રિધમની ગાડી, તુફાન ગાડી રહી જો મિત્રો. આ વિક્રમભાઈ ઠાકોરનું રસોડું છે ને, ફર્સ્ટ ક્લાસ. અમારા લાલાજી. આ રૂમ દેખાય ને વિક્રમભાઈ ઠાકોરનો રૂમ છે. અત્યારે કચરા પોતું ને બધું ટાઈમ કામ ચાલતું હતું એટલે આપણે અંદર જઈને વિડીયો ઉતાર્યો નથી, નકર અંદર જઈને વિડીયો ઉતારવો હોત પણ કામ કરતા હતા એટલે મજા ના આવે. કામ કરવાવાળા ભાઈએ પણ આપણને ગાળો દી. ફાઇનલી આપણો વિડીયો ખતમ થઈ ગઈ છે અહીંયા. મિત્રો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.